નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર એક નવો વિચાર વિસ્તાર સમજીશું. છો ને તૈયાર બધા? ચાલો. દુખીના દુઃખની વાતો સુખીના સમજી શકે. દુખીના દુઃખની વાતો સુખી ના સમજી શકે અને સુખી જો સમજે પૂરું, દુઃખ વિશ્વમાં ના ટકે. આ પંક્તિઓમાં કવિ કહે છે કે સુખી માણસો છે એ દુઃખી લોકોના દુઃખને સમજી શકતા નથી. જો સુખી માણસો દુઃખી લોકોના દુઃખને સમજીને તેને દૂર કરવાનો પ્રયત્ન કરે, એને દૂર કરવામાં મદદરૂપ બને, તો આ જગતમાં કોઈ પણ વ્યક્તિ દુઃખી રહેતું નથી. સુખી લોકો પોતાનું જીવન મોજ શોખમાં વિતાવે છે. તે પૈસાને મોજ શોખમાં વેડફી નાખે છે. જો દુનિયામાં સુખી લોકો દુઃખી લોકોના દુઃખને દૂર કરવાનો નિશ્ચય કરે તો આ જગતમાં કોઈ પણ દુઃખી ન રહે. કેટલાય લોકો પાસે એટલી બધી સંપત્તિ હોય છે ને કે તેનો સદઉપયોગ કરીને તે ઘણાના દુઃખો દૂર કરી શકે છે. સુખી અને સમૃદ્ધ લોકોએ દુઃખી લોકોને સહાય કરવી જોઈએ. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. આભાર.